હમ.
તો ભાઈ કંકુમાં ભરો છું વાટકી
આ રે વાટકી લાયા હું. એક પરિણામ અંદર ને એક
ભવંતુ યજમાનસ્ય પવિત્ર સર્વસ્વ સર્વસ્તિ પવિત્રકરણાર્થિનઃ સિદ્ધિર્ભવન્તુ. વિનબદ્ધો બલિવંતુ નારાયણ શ્રી અનુષ્ટુપ્ મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી દેવતા ત્રિગુણાત્મિકા દેવ નમસ્કૃત્ય
હાથ જોડી રહ્યો તમે પાસે પાસે.
ઇતિ મેરુ ઋષિ કુર્મ દેવતા સકલમ રૂપિયો મેલ્યો
રૂપિયો એમાં તમને આલ્યો તો મેલ્યો.
એ સિક્કો અંદર મેલ્યો, એ પેલો તોબાનો હતો.
હા, એ જ.
બલિવંતુ નારાયણ ઋષિ અનુષ્ટુપ છંદ મહાકાલી દેવતાભ્યો નમઃ. યજમાન ભાલે મંગલ તિલકમ કુર્યાત. સ્વસ્તિ સ્ત્રિયા વિનાશાખ્યા ધર્મ કલ્યાણમસ્તુજામ વિનાયકમ પ્રિયા નિત્યમ પંચસ્તિ બ્રુવન્તુ નઃ. નારદાદ્યા ઋષિગણા એતાન્યાદેતબોધનમ ભવન્તુ યજમાનસ્ય આશીર્વાદ પરાયણમ. મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ સુરેશ્વરી યત્પૂજિતા મયા દેવ તસ્ય યજમાનસ્ય કામના સિદ્ધિર્ભવન્તુ. સર્વા બાધા વિનિર્મુક્તો ધાન્યમ સુતમ સર્વલક્ષણમ ભવિષ્યતિ ન સંશય. ભવિષ્ય બ્રાહ્મણ વિદ્યા બીજાને ચોલ્લા પછી કરું, પેલા પોચને પેલા પૂજાવાળાને ચોલ્લા કરી દઉં.
હા, વાંધો વાંધો નહીં.
એમ નહીં કે મહારાજ પોતને ચોલ્લા કરવાના.
ના
એના કર્મ સિદ્ધિ આત્મા ફલ પ્રાપ્તિ. તમારે બધાથી મોટું કોણ? વિષ્ણુ વિષ્ણુ શ્રીમદ ભગવત મહાપુરુષ વિષ્ણુરાગ પર્વતમાનસ્ય અદ્ય શ્રી શ્વેતવારાહકલ્પે વૈવસ્વંતરે અષ્ટાવિંશતિતમે કલિયુગે કલિપંચરણે ભૂર્લોકે ભરતવર્ષે જાંબુદીપે અરણ્ય ગ્રામ ક્ષેત્રે કન્યાકુમારિકા નામને ક્ષેત્રે સરસ્વતી તટે પાટણ ગ્રામ સમીપે ભલગામ ગ્રામ મધ્યે યજમાનસ્ય નામને. તમે પોચે જણા નામ બોલો પોતાનું. પૃથક પૃથક યજમાનસ્ય નામને દેવી ચરણાર્થે નમઃ.
પોતાનું નામ લે.
યાગાખ્યકરણ અધિકારમ બ્રાહ્મણ દ્વારા યથાકાલમ ભૂમિ કર્મ સિદ્ધિ અર્થેન ગોગદેવ પૂર્ણપ્રાસ્ત નિમિત્તમ પ્રતિષ્ઠા કર્મણિ અધિકાર અર્થેન પંચશિલા પૂજન કર્મણિ અહમ સિદ્ધિરસ્તુ. ખાડા મૂકી દો ફૂલના ચોખાન પાણી. આવાહિત મન દેવતા અભિનમસ્કાંતે ગંધમ સમર્પયામિ. ઓમાના ઓખો બંધ કરી દો. ઓમ યાંતુ દેવ ગણા સર્વા પૂજા આવાહનમ ન જાનામિ પૂજા ચૈવ ન જાનામિ ક્ષમસ્વ પરમેશ્વર. દેવાઃ સિદ્ધિરસ્તુ સિદ્ધિરસ્તુ સિદ્ધિરસ્તુ. લઈ લો પોચે ઈટો નહીં, એક એક ના
ઓય મૂકી.
જો ઝાડવાની પેલું નોમ રહ્યું, હાલ બધવાની નહીં, પેલા ચોલ્લા કરવાના. નીચે મેલ દો,
ચોનલા કરીને પછી.
નીચે મેલ દો, ગમે તે ખાડામાં જ મેલો તો ઉપર મેલ દો.
હા,
પોચ ચોલ્લા કરવાના આમ ઊભા, પછી નરસરી બોધવાની. સર્વા બાધા વિનિર્મુક્તો ધનમ ધાન્યમ સુતન્વિદઃ મનુષ્ય મત્પ્રસાદેન ભવિષ્યતિ ન સંશય. ધૂપકાર પરિશયાદ્યમ દેવ નમસ્કૃત્યમ યશ્રી સ્વયં સુકૃતિનામ. કિં વર્ણયામ તવ રૂપમ ચિંતમેતत् કિં ચાતિવીર્યમસુરક્ષયકારી ભૂરી કિં ચાહવેષુ ચરિતાની તવ અદ્ભુતાની.
પાણી લેતા. મંદિર પાસે
ચડાઈ દો ઈટ ઉપર અને બોધ નરાશી.
હા હા, નીચે પર ચડાઈ દે.
ચોલ્લા કર્યા પછી હાલ નહીં.
હજુ એને સલાહ કરવાની.
અમે બધી.
તેન બધો બલિ રાજા દાનવેન્દ્રો મહાસુધમ તેન ત્વં બલિરત્નામી રક્ષમાચલમા.
કઈ બધો
બધો દેવગણા સર્વે પૂજા માતા ઇષ્ટકામનાય ચ પુનરાગમનાય ચ. સોટા નહીં રાખવાના, ખાલી ખાલી કલાક કરો. કર્મ સિદ્ધ્યાસનમ ચલાવી દો. તમે નાના ટુકડો આલે ને તમે બધો એટલે હવે અહીંથી નીચે દોરો કરતા.
હોવા.
અર્ધસિદ્ધિ મહાકાય સિદ્ધ્યાસનમ અંતે કરો મિત્રમ મંડલે દેવદેશ. એના અંદર દૂધ પધરાવ વરદો આખી ઉભા રહો. અંદર પેલી નાના શ્રી કરી નાખો. નાના શ્રી
બધો
હા બોધવાની દૂધ પધરાવી દો. હાલ તો ભુવાજી, હાલ તો ભુવાજી બધું.
બધે જ નરાશે પછી.
સર્વાબાધા વિનિમુક્તો ગોઠ મારજો બે ત્રણ. સર્વાબાધા વિનિમુક્તો ધન ધાન્યમ સુતર્મિતઃ મનુષ્મત પ્રસાદેનમ ભવિષ્યતિ ન સંશય. ભવિષ્યના અંદર જન્મના અંદર અહીંયા દેવાલય બને અને દરેક પરિવારનું ભગવાન કલ્યાણ કરે એવા આશીર્વાદ સાથે આપણે એના અંદર દૂધ પધરાવાનું. ઉપારી મૂકીને અંદર દેવચરણાધનમ ગંધમ સંપૂજ્ય સુદેવગણા પૂજા માદા ઇષ્ટકામનાય ચ પુનરાગમનાય ચ.
ઓપારી રૂપિયો.
વેડી દો બધું ખાડા
બીજું ખાડા અમારો આના પર આ
વેડી દો.
એમાં એમાં
મેલન મેલન પર
ઓવર દે ને તો બસ.
પ્રતિષ્ઠા સર્વદેવાનાં મિત્ર વરુણનિમિત્તઃ પ્રતિષ્ઠાંતે કરો મિત્ર મંડલે દેવદેશ સુપ્રતિષ્ઠા વરદા ભવતઃ.
ચોલ્લો કરો એમ કે પપ્પા કાકાને શું કરે?
ચાલો તો બાકી હો તરિયા હો.
ઓમ પ્રતિષ્ઠા કર્મ સિદ્ધ્યાર્થમ. પેલું આગુ મેલો ને તમારું તમારું વાક્ય તમે. પ્રતિષ્ઠા સર્વદેવાનાં મિત્ર વરુણનિમિત્તઃ પ્રતિષ્ઠાંતે કરો મિત્રમ મંડલે દેવદેશ સુપ્રતિષ્ઠા ભવતો. પોચ ગાઢો અગરબત્તી. પ્રતિષ્ઠો ભવઃ પ્રતિષ્ઠાંતે પૂજનમ મહા નવકુલાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો સર્પદેવ પ્રચોદયાત. બોલો શ્રી ગોગા મહારાજની જય. અનંતમ વાસુકી શેષમ પદ્મનાભં ચ કંબલમ દેવમ સિદ્ધિ મહાદેવમ નાગરાજાય નમો નમઃ. નવકુલાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો સર્પ પ્રચોદયાત. પ્રતિષ્ઠા સર્વદેવાનાં મિત્રવરુણનિમિત્તઃ પ્રતિષ્ઠાંતે કરો મિત્રમ આગતઃ સુસ્વાગતમ. પ્રાણાઃ પ્રાણાઃ ઇહ બનાવો તો ખાલી મૂર્તિ પથ્થરની લાવો એટલે એ પથ્થર જ હોય, પણ એના અંદર પ્રાણ પૂરવા પડે.
એમાં પરાણ પૂરવા પડે.
પ્રાણ પૂરે એટલે એના અંદર જીવ આવે અને પછી તમે કોઈક કહો ને એટલે એ તમારું અભળે. જેમ કે પ્રાણ હોય તો હવે મરદું હોય ગમે તેનું મરદું આપણે તિજોરી કે કબાટમાં મેલી દીધું હોય એને તમે ગમે તેમ ચોલ્લો કરો ખવડાવો તો ખાઓ, ચોલ્લો કરો તો કોઈ બીજી મેલી
મહારાજ.
તો બીજી મેલવાની હોય.
આ
આ લઈ લો.
કોણ બોલ્યું ને?
બસ બરાબર ને? હવે પેલી શ્રીફળ વધારેલું હોય, એક વધારેલું હોય શ્રીફળ ફોડવા માટે
વાર થા.
એ તો બધા તૈયાર જ છે, એટલે હાલમાં પડે તો
હોવે.
એમને આલી ફોડી અને ચારે બાજુ આ પહેલા શીલાના ચાફીને પાણી મેળી દો.
મંદિરે બેઠા
એ અગરબત્તી જવા દો, ફેવરી સાઈડમાં મૂકી દો અગરબત્તી.
હજુ પણ હજુ કણે
આ શ્રીફળ આખું નાખું મેલી દેવાનું, આમાંથી કટકો ખાવાનો નહીં, કટકો પાણી મેલી દેવાનું.
આવું ભાઈ, હું આવું એટલે
હે, આ એ બાબે આ બાજુ
વન વે રોપી દો, વન વે રોપો.
આ બાજુ પેલો પાવડો પડે તો
આવું આવું.
ભલા.
ચાલુ હોય ને હા, એ તો અખંડ થઈ ગયો.
ચાલુ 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 છે.
મેં હમણાં રણુ રોમાપીની પ્રતિષ્ઠા કર્યું રે.
અખંડ
આટલું વાવાઝોડું આવ્યું, વરસાદ આવ્યો, પણ દીવો ન ઓલા
જબર.
ન વાંધો. આખું નાળિયેર મેલી દઈએ ને બસ.
આખું અંદર જ મેલી દેવાનું.
અહીં
જાઓ, ચાર શીલા બીજી લાવો, ત્રણ શીલા
હા, અહીં મૂકી દઉં.
હમ મૂકી દો સાઈડ.
નારિયેળ
એનો ટુકડા કરી દો, એનો કટકા કરી કરીને સાઈડમાં દબાવી દો. લે, હવે ઈટની એક ઈટની જગ્યા કરવી પડશે પાછી.
બંધ ઉપર એટલી કરવી પડશે.
જગ્યા કરી.
એ બરોબર ના થાય, એ હારીને ના હાલે એટલે કરી
વાતચીત
આ આ બાજુ કરી દો, આ
એ નહીં, આ બાદ તો પથ્થર, આ બાદ કરો.
કોચ લાવો, કોચ એટલે કોચ લાવજો ત્યાં જઈ.
બાજુ કરી દો, બરાબર આટલા કરી દો.
તો જ કો
આ સાઈડ થા હારો, આમ તમે બેઠા નીકળ.
આમ તો આપણે પોચની કરી હતી, પણ કોતરી નહીં, કોતરી હોત તો આ રીવામાં આવી જાય તો
કો છે ઘર કરી દો. હમ
ખોતરો તારી ખોતરો.
આવી આવી જાય રાખી.
ના, એટલે એવું નહીં, આ ઈટો આવી છે.
એ ધમસંગ તમે આ બાજુ પછી
આ બાજુ
આવડા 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 આવડા
અવડા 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 અવડા.
તાર સાઈડ કોસ ફેવર કોસ નો તારી તાર સાઈડ ફેવર.
મહારાજ ના ના ફાવે તો ના માં ફાવે તો મહારાજ ના લા.
મેં ખાલી માટી કાઢ.
એ માટી સાઈડમાં જવા દેવો હતો.
બોલાવે.
એ તો એમને એની ચિંતા ના કરશે.
થોડીક જગ્યા કરો, થોડીક કરો તાર.
ના ના ના, આમ રાખો. હા, એટલે
હમ
મોટી.
બસ. ઓકે.
વાસુદેવ સ્થાપિતો ભવ, સ્થાપિતો ભવ, સ્થાપિતો ભવ, પુનઃ.
હાથના.
રૂડો ને રંગીલો રે ગોગાજીનો.
માવ.